ધાનેરાની રોયલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે શ્રી થરાદરી જૈન ક્ષત્રિય મોચી સમાજ દ્વારા ત્રેવીસમાં સમૂહલગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વહેલી સવારે તમામ જાન ધાનેરા મથકે આવી પહોંચી હતી અને ધાનેરાની કે આર આજના આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી ભવ્ય વરઘોડું નીકાળવામાં આવ્યું હતું અને આ વરઘોડું ધાનેરાની રોયલ ઇંગ્લિશ મીડિયમ ખાતે પહોંચ્યું હતું, જ્યાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, મોચી સમાજના અગ્રણી ધીરજભાઈ પરમાર સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ સમૂહ લગ્નમાં આવનાર તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, આભાર માનવામાં આવ્યો હતો અને તમામ અગિયાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડનાર તમામ યુગલોને આવનાર મહેમાનો દ્વારા આશીર્વાદ પણ આપવામાં આવ્યા હતા. ધીરજભાઈ મોચી તેમજ મોચી સમાજના યુવાનો દ્વારા એક ધાનેરામાં પ્રથમ વખત આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને સુચારા આયોજનથી લોકોએ પણ તેમના આયોજનને વખાણ્યું હતું. આવનાર તમામ લોકોને કોઈ તકલીફ ન પડે તે માટેનું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું અને અગિયાર યુગલોએ સુખરૂપ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા.
સમાજ વધારે વ્યસનોમાંથી બહાર આવે અને સમાજની અંદર ખોટા ખર્ચાઓ ન થાય એ પ્રકારનો સંગઠિત થઈને જે કાર્યક્રમો કરી રહ્યા છે એ આપ સૌને અને સમગ્ર ટીમને પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સમગ્ર ટ્રસ્ટીઓને, આયોજકોને અને દાતાઓને પણ આજના તબક્કે અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય.
ફંડ આપે છે, તો આપણે એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને ખૂબ ખૂબ બળવંતભાઈ રાવ સાહેબ, પૂર્વ નગરપાલિકા ધાનેરા, એકાવનસો રૂપિયા અહીંયા આજે સમૂહ લગ્ન પેટે આપે છે, એમનો ખૂબ ખૂબ આભાર.